નવસારીના ખૂબ જ પૈસાદાર ઘરમાં જન્મેલી એ તમન્ના નામે છોકરીના આજે લગ્ન થઈ રહ્યા હતા. નવસારીના એ આલીશાન ઘરમાં વર્ષોથી રાહ જોયેલી છોકરી આજે હરખના દિવસો એના જીવનમાં આવી જ ગયા હતા. તમન્નાના લગ્ન ખૂબ મોડા થયા અને એનું શું કારણ હતું તે કંઈ ખબર પડતી ન હતી. સમાજમાં કદાચ ખરાબ બાબતો વહેતી થઈ હોય અથવા તો બીજું કોઈ પણ કારણોસર હોઈ શકે છે. અને વર્ષોથી રાહ જોઈ રહેલ એના માતા પિતા પણ આજે ખૂબ ખુશ હતા. આખરે જાન એમના ઘરની ડેલીએ આવી ગઈ. જાનના એ જાનૈયાઓ પણ ખૂબ ખુશ હતા, કારણ કે એમનો વરરાજો આજે બીજી વાર પરણવા આવી રહ્યો હતો. લગ્નની વિધિ સમાપ્ત થયા બાદ તમન્નાની વિદાય થઈ અને જાન રોહિતના ઘરે આવી ગઈ. હવે એ સમય નજીક આવી રહ્યો હતો કે જે તમન્ના અને રોહિતના જીવનમાં ખુશીઓ લાવવાનો હતો, પરંતુ કેમ જાણે કોઈની નજર લાગી હોય એમ એ રાતનું ચિત્ર આખું અલગ હતું. લગ્નની તમામ વિધિ સમાપ્ત થયા બાદ તમન્ના અને રોહિત માટે જે રૂમ સજાવ્યો હતો તે રૂમમાં તમન્ના અને રોહિત એકબીજાને મળે છે. થોડો સમય બંને વચ્ચે વાતચીત થાય છે. ત્યાર પછી થોડીક જ વાર પછી રોહિત તમન્નાના વર્તનને જોઈને નવાઈ લાગે છે. એ રાત્રે કંઈ સમજી શકતો નથી. તમન્નાનું એ અજબ ગજબ વર્તન જોઈને થોડીક વાર માટે રોહિત પણ વિચારમાં પડી ગયો. એવું તેને શું થઈ રહ્યું હતું કે રોહિત કંઈક પૂછે અને તમન્ના આખો અલગ જ જવાબ આપે. ઘણીવાર કહ્યું કે હું શું કહું છું ને તું શું જવાબ આપે છે, તું ભાનમાં તો છે ને? પરંતુ તો પણ તમન્ના કંઈ અલગ જ વર્તન કરતી હોય છે. જાણે એને કોઈ બીજા જન્મનું યાદ આવતું હોય એવું શરૂઆતમાં રોહિતને લાગતું હતું. રોહિતે ઘણીવાર પ્રયત્ન કર્યો તમન્ના સાથે સારી રીતે વાત કરવાનો, પરંતુ તમન્ના કંઈ જવાબ આપતી ન હતી. અને હવે તો તમન્નાની હરકતો પણ બદલાવા લાગી હતી. પોતાના ગાલ ઉપર મારતી હતી, વાર ખુલ્લા કરી દીધા હતા, આખું આંખો મોટી કરી લીધી હતી, વારે ઘડીએ પગની આંગળીઓ ખેંચતી હતી અને દાંત વડે નખને તોડતી હતી. આ બધું રોહિત જોતા થોડીક વાર તો એના પગ તળેથી જાણે જમીન ખસી કેમ ના ગઈ હોય એવું થઈ ગયું. હવે તો રોહિતને ભયાનક રૂમમાં શું કેવી રીતે એ પ્રશ્ન થઈ ગયો હતો, કેમ કે રોહિત આ વર્તનને જોતા થોડો ડરી ગયો હતો. થોડી વાર પછી રોહિતને ફરીથી તમન્નાને સ્પર્શ કરવાનો પ્રયત્ન કરે છે, એટલે તમન્નાએ તો પહેલાં કરતાં પણ વધારે ખરાબ રૂપ ધારણ કર્યું. હવે તો રોહિતને ખબર પડી ગઈ હતી કે તમન્ના કોઈ વાતનો ભોગ બનેલી છે, એટલે એ રાતે ફરીથી તેને તમન્નાને બોલાવીને એને સ્પર્શ કરવાનો પ્રયત્ન કર્યો નહીં અને સૂઈ ગયો. બીજા દિવસે સવારે રોહિતને એવું થયું કે આવું વર્તન બધાની સામે પણ કરશે, પરંતુ એવું થયું નહીં. તે એકદમ નોર્મલ હતી, બધાને ગમી જાય એવું વર્તન કરવા લાગી છે. સવારે આખો દિવસ સારા વર્તનમાં પસાર થાય છે. ઘરના લોકો સાંજ પડે એના વખાણ કરવા લાગે છે. તેથી રોહિતને થયું કે પહેલી રાતે કદાચ તમન્નાને વધારે થાક લાગ્યો હશે અથવા બીજું કોઈ પણ કારણ હોઈ શકે છે, એટલે આવું થતું હશે. પરંતુ જ્યારે બીજી રાત્રે રોહિતે તમન્નાને સ્પર્શ કર્યો કે તરત જ લગ્નની પહેલી રાત જેવું જ વર્તન કરવા લાગી અને હવે તો આ રાત્રે આગળની રાત કરતાં પણ વિશેષ વર્તન થવા લાગ્યું. રોહિત કંટાળી અને સૂઈ ગયો. પછી રોહિત પાણી પીવા ઊભો થયો અને જોયું તો તમન્નાએ નવા કપડાં પહેર્યા હતા અને દર્પણની સામે ઊભી હતી, એ પાછા છોકરાના કપડાં, અને કાચની સામે છોકરાની જેમ કંઈક મનમાં બોલતી હતી. હવે તો રોહિત ખૂબ જ ડરી ગયો હતો અને મનમાં વિચારતો હતો કે તમન્ના દિવસે તો એકદમ નોર્મલ હોય છે, સારું વર્તન કરે છે, રાત્રે એવું શું થાય છે કે તે પોતાનું વર્તન બદલી નાખે છે. આવું પંદર દિવસ સુધી સહન કર્યું, પરંતુ જ્યારે પણ રોહિત તમન્નાની નજીક જતો કે તરત જ આવું વર્તન શરૂ થઈ જતું હતું. કંટાળી અને રોહિતે તેના માતા પિતાને આ વિશે વાત કરી, એટલે રોહિતના માતા પિતાએ તમન્નાના માતા પિતાને આ બાબતે માંડીને બધી વાત કરી. ત્યારે શરૂઆતમાં તમન્નાના માતા પિતા માનતા નથી અને રોહિતને ખોટો ઠેરવે છે, પણ તેમ છતાં તમન્નાના એક વાર તો લગ્ન થઈ ગયા હતા અને ત્યાંથી એક મહિના પછી તરત જ ત્યાંથી પણ તમન્નાના છૂટાછેડા થઈ ગયા હતા. તમન્નાના માતા પિતાને એ બાબતે થોડી શંકા ગઈ, પરંતુ પોતે પોતાની દીકરીને ખોટી કેવી રીતે ઠેરવી શકે? આ વાત થયા પછી રોહિતે બીજો એક મહિના સુધી સહન કર્યું, પણ પછી તો તેને આ તમન્નાના વર્તનથી કંટાળી અને એને પિયર પાછી મોકલી દીધી. તેના માતા પિતા પણ હવે તો ચિંતામાં આવી ગયા. તેઓ સમજી શકતા ન હતા કે તમન્નાના બીજા લગ્ન છે અને લગ્ન પછી તરત જ એવું થાય છે કે તરત જ એના સાસરિયાવાળા એને ઘરે મૂકી જાય છે. એક દિવસ તમન્નાની માતાને ઘરે કોઈ ન હતું ત્યારે આ બાબતે પૂછેલું, પરંતુ તમન્ના કંઈ બોલીને પણ ઉપર છલ્લું કહ્યું કે રાતે મારો પતિ મને સ્પર્શ કરે ત્યારે મને ન જાણે કંઈક ગયા જન્મનું યાદ આવી જતું હોય એવું અજબ વર્તન થવા લાગે છે, બસ આટલું બોલી અને હું બધું ભૂલી જાઉં છું. આગળ કોઈ વાત થઈ નહીં. પરંતુ હવે તમન્નાના માતા પિતાને ખાતરી કરવી હતી કે મારી તમન્નાને એવી શું તકલીફ છે એ જાણવું જ રહ્યું.
એટલા માટે તેમણે ફરીથી તમન્ના માટે છોકરો શોધવાનું શરૂ કર્યું અને આ વખતે છોકરો અને એના ઘરના સાથે શરત મૂકી કે તેને ઘર જમાઈ રહેવું પડશે તો તે પોતાની દીકરીના તેની સાથે લગ્ન કરાવશે. એવા ગરીબ ઘરના છોકરા સાથે હવે તમન્નાના લગ્ન કરાવી દે છે. લગ્નની એ પહેલી રાતે આ વખતે તમન્નાના રૂમમાં એની મમ્મી પણ સાથે રહેવાની હતી. જો કે આ બાબતની જાણ તેના ત્રીજો પતિ કે જે ઘર જમાઈ તરીકે આ ઘરમાં આવ્યો હતો તેને પહેલાંથી જાણ કરી દેવામાં આવી હતી. હવે ધીરે ધીરે સમય આગળ વધતો જાય છે. રાત એ સમય સુધી પહોંચી જાય છે અને જ્યાં તમન્નાનો ત્રીજો પતિ રોશન એને સ્પર્શ કરે છે કે તરત જ થોડીક વાર પછી તમન્નાનું વર્તન બદલાવા લાગે છે અને આગળ એના જે બે લગ્ન થયા હતા અને જેવું વર્તન પહેલી રાતે કરતી હતી એવું જ વર્તન પાછું કરવા લાગી. આ બધું જોઈને તો એની માતાને પણ નવાઈ લાગી. થોડીક વાર તો તમન્નાની માતા કંઈક વિચારી શકવાની સ્થિતિમાં જ ન હતી એવી પરિસ્થિતિ થઈ. તમન્નાનું આવું વર્તન જોઈને એ નવાઈ પામી ગઈ. એને ખબર પડી નહીં કે તમન્નાના વર્તનના કારણે જ અગાઉ બે બે લગ્ન છૂટા થયા હતા. હવે તમન્નાની માતા સવારે એના પિતા સાથે આ બધી વાત કરે છે અને આ બાબતે શું કરવું કે જેથી તમન્ના સાજી થઈ જાય. એવું તમન્ના નામના મનમાં શું હશે કે યાદ આવી જતું હશે કે જેના કારણે તે બીજા વિચારોને બીજું વર્તન કરવા લાગતી હતી. મગજના ડૉક્ટરને બતાવવામાં આવે છે. ડૉક્ટર દવા આપે છે અને થોડા સમય પછી પાછી મુલાકાત કરવાનું કહે છે. દવાઓ શરૂ થતાં ધીરે ધીરે તમન્નાના વર્તનમાં ફેર જણાતો હોય એવું લાગતું હતું, પરંતુ હજુ પણ એકદમ સરખું થયું ન હતું. તમન્નાનો પતિ પણ તમન્નાને ખૂબ સાચવતો હતો, કારણ કે એને સાચી વાતની ખબર પડી હતી. અને થોડા સમય પછી તમન્ના ત્રણેક વર્ષ પછી સંપૂર્ણ રીતે સાજી થઈ જાય છે અને એના જીવનમાં પણ સુખના દિવસો આવે છે. કોઈ પણ બીમારી હોય પરંતુ ઘરના નજીકના વ્યક્તિઓનો સાથ સહકાર મળી રહે ને અને બીમાર વ્યક્તિને યોગ્ય સાર સંભાળ અને પ્રેમની હૂંફ આપવામાં આવે ને તો મિત્રો બીમાર વ્યક્તિ પણ જલ્દી સાજી થઈ શકે છે. અહીં પણ તમન્નાના માતા પિતા અને એના પતિએ તમન્નાને ખૂબ જ સાચવી અને પ્રેમની હૂંફ આપી કે જેથી તમન્ના ખૂબ જ ઝડપથી સાજી થઈ ગઈ. મિત્રો, ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. આભાર.